દ્વારકાના દરિયામાં પવન સાથે કરંટ જોવા મળ્યો છે, જેમાં ગોમતી ઘાટ ઉપર બારથી પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે. માછીમારોને માછીમારી ન કરવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ સુધી દરિયામાં ભારેથી અતિભારે પવન ફૂંકાવાનો છે. તેમજ માછીમારો માછીમારી કરતા પકડાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. અરબી સમુદ્રમાં ગોમઘાટ પાસે ભારે પવન સાથે કરંટ જોવા મળ્યો છે, જેમાં દ્વારકામાં આવેલ ગોમતી ઘાટ ઉપર બારથી પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે. દેવભૂમિ જિલ્લાના તમામ મત્સ્ય કેન્દ્ર પરના માછીમારોને તેમજ બોટ માલિકોને દરિયામાં માછીમારી કરવા ન જવા પરિપત્ર જાહેર કરાયો છે. જે કોઈ માછીમાર ગેરકાયદેસર દરિયા અંદર ફિશિંગ કરવા જશે તે માછીમાર ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે તેની અસર દેવભૂમિ દ્વારકાના દરિયામાં જોવા મળી રહી છે, જેમાં દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. આજે સવાર પડતા જ દરિયો જોરદાર તોફાની બન્યો છે. ગાયત્રી મંદિર લાઇટ હાઉસ તથા સમુદ્ર નારાયણ મંદિરના કાંઠા ઉપર ભારે પવન સાથે મોજા ઉછળતા જોવા મળ્યા છે. આશરે દસથી બાર ફૂટ ઊંચા મોજા ઉછળતા ભયાવહ દ્રશ્યો સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે હવામાન ખાતા દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, ત્યારે દરિયાનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી છે. તેમજ સુરત અને નવસારીમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ દમણ તથા વલસાડમાં અતિભારે વરસાદની આગાહી સાથે દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે તથા નર્મદા, તાપી, બનાસકાંઠા, ભરૂચ અને ડાંગમાં ભારે વરસાદની આગાહી છે.